મારી દીદી આવી.
આ દીદી તું
દીદી થઈ ગઈ.
આ દીદી, હું હું તો મામા ઘરે ગયો તો, ભાઈ મામા ઘરે ગયા હતા.
આ મારી દીકરી છે. આ હે ને, આ મારી દીકરી.
રામ રામ.
વાહ વાહ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. આવી ગયા જો આજે આપણે ઘરે. આજે મળવાની તારીખ, તો પપ્પાને કીધું મેં પપ્પા તેડી જજો ને તમે. પપ્પા તેડવા આવ્યા હતા અને હવે જો અમે આવી ગયા અહીં ઘરે. હાલો જરા ઘરે મળી લઈ.
દીદી, દીદી, તું કઈ આવતો થયો? ઓલો આવતો નથી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે બેટા?
જય શ્રી કૃષ્ણ. મજા આવો?
મજામાં ને?
હા, કેમ તમને?
તબિયત પાણી બહુ હવે તો હમણાં તો તમે
મને હવે હવે હમણાં તો રેડી છે હવે.
હા તો વાંધો નહીં આવે, થઈ ગયા છે બધું.
હા
થોડીક દવા કઈ હોય ને એ રીતની પીજે તો વાંધો નહીં.
હા હા, એ પીધી. હા
અહીંયા ઓલા કહેતા હતા મંજુ મામી હે ને, એ કહે કે સુરભીને
હા,
દીદી,
ઈ કે આજી કે
આવો બેન, આવો. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કરી લેજે.
મજામાં?
મજામાં ને?
બસ મજામાં. તમે થઈ ગયું રેડી? હા,
હા, એમ તો રેડી છે, પણ ખબર નહીં કાલે પગ દુખતા હતા એમને.
દીદી,
ચાલ
હા, અહીંથી એટલા જો ખાલી એમને એમ દુખે. હા
ગરમ પાણીથી ના જ
દીદી, હવે ઘેર આવી ગયા.
ના કે ના
દીદી,
ગરમ પાણીથી ધો ને તોય ફેર પડે.
ગરમ પાણી
તો અહીંયા ના હોય ગરમ પાણી, એ હોય ને તો એમ તું સાઈડ રાખજે ગરમ પાણીથી.
હોય ને.
હવે મળવાનું ચાલુ કરી હા, બીજી બધી છોકરીઓ
હા
તો આ બધું આવ્યું
હું દીદી આવી છે મારી પાસે.
હા, બધા
હે. યા મંજુ મામી કહેતા હતા કે સુરભી ની કે ઈ છોકરી કહેતી હતી ખબર
લાબાઈ આ બે નીચે
એમાં છે અહીંયા ભણે ભાવિકા ભાવિકા.
આ ઓને ઈને પોતાની ખેતી હશે. હવે કે એ કહે કે સુધી નહીં કે અહીંયા કે તે દી મળવાની તારીખ હોય ને કે તો અહીંયા કે તેડી આવે તો ભલે ને અમુક વસ્તુ નાખવા હોય, નાખવા ખાંડ બાજરી હોય ને નાખવા હોય.
होगा भैया मेरा लंबी हो जा जा ભાઈ,
હા હા જાઉં મેં કીધું હે.
ખાઈ લ્યો ને પછી એને ગરમ પાણી મેલ દેતી.
ના ના
હું કર્યું ધીરે ધીરે થોડા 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 કલર કરવા થોડા થોડા.
હા
જીયનભાઈ નું ચિત્ર.
ભાઈ ભાઈ કઈ હાથ ધોઈ રહે.
જીયનભાઈએ પોતાનો જ હાથ દોર્યો એવું લાગી રહ્યું છે. હવે અમારે જવું છે ગામમાં, એટલે ગામમાં અમારે જમવાનું છે, એટલે હવે અમે ગામમાં જાઉં. સુરભી બેન આવી ગઈ છે ને આજ ખેર હવે સુરભી બેન ભેગી આવશે ને જો અલ્ટિકાઈમાં તૈયાર.
તો બસ હવે અમારે બધાને જવાનું છે માંડવા છે અહીંયા, અને આજ બપોરે અહીંયા જમવાનું છે આપણે.
હાલો હાલો
તો બસ બધા રેડી થઈ ગયા છે અને હવે હાલ તો થવું છે આપણે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોડું તો ઘણું થઈ ગયું બધું. હાલો હાલો, બાપુને પછી એમ થાય કે ટાણા વીણી જવાનું, પણ મોડું થતું જતું હોય.
મોડું તો થઈ ગયું હે. હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, અમાર સુરભી બેને આવી ગયા ને અમે બધા જઈએ લગ્નમાં. એને આજ મળવાની તારીખ હતી એટલે અહીંયા તેડી આવ્યા, નકર તો વળી ન્યાય જવું પડે, પણ અહીંયા આવવા દે ઢુકડું હે ને એટલે.
મમ્મી અને સોરી દિન પાછું અંદર જ વહી જાય ના.
લાવી ઓરી કઈથી લાવ? એ કોણ ના જાવે ત્યારે લાવી.
હાલો તો રેડી થઈ ગયા હે. જીયનભાઈ આવું નતું પણ પ્લાન કરાવવા વાળી હું હતી. હા ભાઈ હા.
જીયન ને મેં આપણે બેને ક્યાં હે જીયન?
અલે પકડતા ભૂરા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ગયા તા જમવા ગામમાં, હમણાં લગ્ન ગાળો હે તો આપણે જો કબાટ ખુલ્લો રહી
આને મમ્મી કોઈ કયો તો સુપ સુપ બોલે.
અને જમી અને ઘેરે આવ્યા. હાઈ.
હું રૂમાલ આમ રાખીને બેઠી હતી, ભાઈ ગયા કે હાલો સુરભી બેન તાવ આવ્યો. મેં કીધું કઈ તો સુપ સુપ બોલ.
એ સુપ સુપ બોલ. હાલ એક મહિનો દી હું માનતા કર કરું કઈ ના. તો તમારે તમને પહેલી વાર આવું ખાવાનું જઈડું વારના બસ
આખું વર્ષ લગભગ મેં કઈ નથી ખાધું, આજ પહેલી વાર ગઈ હતી જમવા જોઈએ લગનનું.
લગનનું, અને એ મોકો આવી ગયો મળવાની તારીખે જ.
હા બરાબર. આમે અહીંયાથી બધા લોકો બહુ કહેતા હતા તો પછી મેં કીધું હવે જા.
હા, બહુ જ કહેતા હતા. તો હું કહું હા આવે તો સારું. હું કહું સુરભીનું કંઈ નક્કી નમરે. મેં કીધું હું કહું એ આવીએ ને તો અમે આવીએ, નકર નહીં આવી. મેં તો એમ જ કીધું.
હા મારું કઈ નક્કી ના, મને એમ એમ જોઈએ તો આમ બહુ ઓછો શોખ એમ જવાનો.
અને સુરભીબેન હાટુ જો આ બુટ્ટી મસ્ત અમે કરાવી છે અને આજ બેને પહેરી લીધી.
આ પછી
કેવો કેવો મસ્ત નમૂનો છે અને કેવી મસ્ત લાગે છે. જોઈ ફેર જરાક ટાઈટ કરતી રહેજે, નકર વાવી લેજે પાછી બે ત્રણ પાંચ.
હમ એક તો વાવ લીધી હે. હા
એટલે એની વાવી લીધું તઈ, નકર એમાં કંઈ ના નાખવું પડતી મને થઈ જાય.
હા અને શું કહેવાય, આપણે આવી ગયા હોય જમીને આવીને જો ડાયરેક્ટ ઢરી પડ્યા. આમ હું તો ખાટલે ઢરી પડી. અને આજ થોડુંક વહેલું જવું પડીએ.
એટલે હું ખાઈએ એટલે અમે ગરમી છે ને, ખાવું ખાઈએ એટલે પછી અમે એમ થઈ ગયું
હા આજ થોડું વહેલું જવું પડીએ કેમ કે શું કહેવાય, ખંભાળિયામાં તો થોડું ઘણું લેવાનું હે.
ખરીદી કરવાની. મોજ આવી ગઈ ને કેદીના વાઈટ જોતા હો ને મળવાની તારીખ.
તો બહુ વાઈટ જોઈ. હા
મોજ આવી ગઈ.
પેક કરી લીધી. નહીં કોઈ નહીં. હેલો.
જો સુરભીબેન જવાનો ટાઈમ થઈ ગયો.
હા હા
ધ્યાન રાખજે. કપડા બદલાવવાના છે.
હા હમ હા, હાલો પાછા આવ્યો હવે છેલ્લે.
હવે તો પાછો વેકેશન પૂરું થાય થોડી ઘૂંટતી રહે,
હા હા
મહેનત કરી લેજો અને બુદ્ધિનું ખાસ ધ્યાન રાખજો.
પાછું. હા
આપણા વિરેનભાઈને કંઈક શું કે પરીક્ષાનું રિઝલ્ટ કયા છે
ખબર નહીં.
હજી નથી ખબર, અને એને હોસ્ટેલમાં જવાનું છે, પાસ તો થઈ ગયા.
મમ્મી થેલો લીધો? એ હા.
હાલો ભાઈ, તો હું ઢીંગલીને જો પાછો મૂકવા આવ્યો ને ત્યાં આપણે મળી તો રામ રામ બધાને. વિડીયોની શરૂઆત મેં નથી કરી આજે, તો હવે પાછા આવી ગયા મૂકવાને, થોડાક લેટ થઈ ગયા છે અહીં. તો સુરભીબેનને હવે જવાનું હે, પ્રાર્થના બોલાઈ ગઈ લાગે.
આ પ્રાર્થના પૂરી થઈ ગઈ, હાજરી પુરાઈ હવે લગભગ મારી નહીં પુરાઈ, કેમ કે મેડમ નામ લઈને બોલે છે.
હા, તો ગઈ ગયા છે
હવે ના પુરાઈ, બોલી ગયા મારા મારા વહેલું આવે.
એવું, ઠીક, કંઈ વાંધો નહીં.
હા
હાલો તો એ હવે ટાઈમે ટૂંકમાં આવે એવું.
મેં કીધું હવે આમે બધું લેવાનું હોય તો અમે મોડું થઈ ગયું, તો બસ પાંચ દસ મિનિટની વાર હતી. મેં કીધું હવે થઈ જાય બીજું હું.
હા, પાછો ટૂંકમાં જે રવિવાર છે ને એટલે જોઈ એ વસ્તુ ક્યાંય મળે નહીં, કેમ કે આખું ખંભાળિયું બંધ.
હમ
માન માન બે ત્રણ દુકાનેથી કંઈક કપડાં ને એવું બધું ખરીદી કરી છે, ચંપલ ને બૂટ કે લેવું હતું તોય રહી ગયું છે.
હા
પણ કંઈ વાંધો નહીં. હાલો હવે અમે મૂકીને રજા લઈ. હવે મહિનો હવા મહિનો છે, માંદી હાજી ના થાય, દવા તો ચાલુ છે જોકે, પણ બોર્ડની.
એક મહિનો આઠ વીસ.
હા, અને આખી ફેમિલી જો આવી છે બધી મૂકવા. આમ તો જો કે કપડાં લેવા હતા ને એટલે એની મમ્મી આવી ભેગી.
હા, ચેન્જ કરવાના હતા.
હા, પણ રવિવાર હતો એ ચેન્જ તો ના થયા, બીજા વરી લીધા એકાદ બે જોડી, કંઈ વાંધો નહીં. હાલો તો
હાલો તો હવે જઈ મળશું આપણે ડાયરેક્ટ. બોર્ડની એક્ઝામ હાવ પૂરી થઈ જાય અને આવ્યું ને હાવ ઘરે ત્રણ મહિનાના વેકેશન માટે તઈ.
કઈ
થઈ બસ કાયમ મળી.
હા, તઈ કાંઈ મળ્યું.
હા હાલો તો હવે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
બાય બાય, ટાટા.